ધીમે ધીમે લે, અલે ધીમે ધીમે ફેરવ લે.
અલ્યા લાઈન ચેટલી છે દેખાતું નહીં.
અલે લાઈન હાથે શેઠ તું કહું.
આ લ્યો.
અલે આ મારું મગજ બગાડવા બેઠો તું. જરીક ફાસ્ટ ફેરવ. હા બસ એમ એટલું એટલું ફેરવ. આ મારા લુગડાની ફુવારી કરી નાખી દેજો. લે આ એક તો યા. ભલે ઓય, આ તમે રાવણા એમ ચમ બધું ઢોરું કેમ બેઠા? લાઈનમાં બેહો એમ કહું, લાઈનમાં બેહો બધા. અરે આ રોડ પર નહીં લાઈન લઈ જા, ચિયો કચરી ના જઈશ.
હોમ લાઈન લે.
આમ બેહો ને, અહીંયા બેહો, ખબર પડતી ના હોય એમ.
આમ પાછળ બે.
લે મારી દોરી પૈ દે.
એટલે તા દોર મૂકના વડે નંબર આવે હ.
અલે આ નહીં આટલી જગ્યા તો એટલે પૈ દે ને મારી દોરી.
એટલે આ દોરી મોંઘી ને તા દોર સસ્તું એટલે.
એ એવું કશું ના હોય, વેટા હોય તો અલગ અલગ જ ને.
અલે ના, એ તો ભેગું થઈને ખબર ના પડે. તું બે જાય કરે જા. તું મને બેસતી નહીં.
અલે આ જબરો આનો.
તા બેઠેલો હતા દોરી પાયા લાવ, શાંતિ રાખ ને તું.
ભાઈ દોરી તમે પાવો એવું એમ કેટલા કલર?
હો હો બોલો. કલર તો એક જ આપણે ગુલાબી એક જ રાખીએ.
હા, એક જ કલર યાર.
હો હા, એક જ.
બરાબર. તા મને દોરી બતાવો ને.
કેવી જોઈએ બોલો? તમે મીડિયમમાં જોઈએ કે હેવી જોઈએ, કઈ જોઈએ
દોરી એવી જોઈએ ને કે સારામાં સારી ને સસ્તામાં સસ્તી દોરી હોય મને બતાવો.
તો બતાવી દઈએ.
એવું સારી બતાવજો હો.
અરે જોરદાર.
હા, કાપે એવી પછી જતી ના રે હો.
હા જુઓ, અરે તમે દસ વર્ષ લગી ચાલશે આટલી તો.
હા, તો બે જતી રહી તો આ જતી ના રહે
ના જાય, તૂટ જ નહીં. પેલા પેલી વાર તોડી જો.
એવું હોય ને.
હા,
ના, આમ તો મજબૂત હ.
તૂટ જ નહીં.
એવું હોય ને.
હો હો બોલો.
હાલો પપ્પા કહી દો, પણ પેલા મને તમે એમ કહો, જાડુ જાડુ નાખ્યું ને મેં.
ના જો, આપણે એવું એડું બેડું નાખતા નહીં.
ચાલ.
આપણે એવું કઈ ખાતાય નહીં અને એવું કઈ નાખતાય નહીં. આપણે ના પેસ અરે મને ના નાખાય.
અરે ખાતા નહીં નાખતા પણ નાખવું તો પડે. અહીંયા તો દોરી દોરી પાવાની તમારે.
સ્પેશિયલ હરેવારી દોરી તમારે કમ્પ્લીટ ગ્લીસી દોરી પવાસી. બોલો.
અને કાકર
કાકા નહીં જો આતા ચકલો બકલો મરી જાય એટલે કાકર આપણે બહુ મૂકતા નહીં, લીસી દોરી પવાસી.
પણ એ તમારે તો જોવાનું, મારવાના તમારે મારવાના હવે.
એટલે પણ મારવાના એટલે આપણે કાકર તમારા માપના જ આવશે, એકદમ માપના જ.
અમારે ઉડાડવાની તો તમારે થોડી ઉડાડવાની હે. કેટલા વારી?
આ તમે એકસો ને એસી રૂપિયાની, એકસો ને એસી રૂપિયાની.
હા, એકસો ને એસી રૂપિયા.
હા,
આ દોરી મેં નવી જોઈ એમ કહો.
અરે આ દોરી તમારે બ્રાન્ડ આવે, તમારે દસ વર્ષની ગેરંટી. પતંગ ચકા ચકા લખેલ ના આવે, આ તમે સ્પેશિયલ બનાવેલી દોરી આવે.
ચો લખેલું બતાવો.
આવું છે યાર તમે?
તમે બોલો કે બ્રાન્ડ.
એટલે આ બ્રાન્ડ ઉપર બ્રાન્ડ નું પેલું એ ના હોય, લોગો બોગો એ નહીં જોવાનું તમારે.
હા ચલો, તમે એમ કરો ફટાફટ પૈસા હળો.
તમારે લાઈનમાં બે બધા લાઈન જુઓ તમે.
ચો લાઈનમાં?
એટલે આ કેટલી લાઈન જો.
અરે મારે મોડું થાય ચડાવવાની તો એક જ રજા આજે રવિવારની.
એટલે પણ મોડ આ લાઈનમાં તો તમારે બેહવું જ પડશે.
ના લાઈનમાં તમે પાંચ મિનિટમાં પૈ પૈ દો મને ફટાફટ.
આ શું કર્યું?
લો પકડા.
આ શું કર્યું?
આ પાંચ મિનિટમાં પણ ગેજન ચકાવી દો પતંગ જાડો.
અરે આવી રીતે નથી પાવાની, મારે અહીં પાવાની હતી. આ સરખા પર અહીં પાવાની હતી. આ રીતે કઈ દોરી પાતા છે?
તો આ રીતને પણ પાંચ મિનિટમાં કોણ દોરી પાઈને આપી દે તમને?
તો તમને અહીં પાવાની કઈ હતી મેં.
એકસો એસી રૂપિયા લાવવા મારે કશું વાપરવું નહીં.
કશું એવું ના હોય. મને તમે અહીં પાયેલો આની દોરી.
ના, આ દોરી તમે પગાડીને એકસો એસી રૂપિયા મને આપી દો. જાડો જાઓ તમે પેપર એકસો એસી રૂપિયા કાપી લેજે લે જા.
આ દોરી મને અહીં તમે પાયેલો એકસો એસી ને તમે આની આ દોરી મને તમે ફરતે ઓણી પર પાયેલો, બરોબર? મારે અહીં પાવી ના.
આ દોરી પછી ના પાવા, દોરી પવાઈ ગઈ. ના, આ દોરી જવા તમે પેલા એકસો એસી રૂપિયા આપી દો. જાઓ
હા, એકસો એસી રૂપિયા આલો, પણ મને ચરખા પર પાયેલો.
તો ભાઈ કેના એકસો એસી આપે તો ના પૈસા લાગતા ને.
હા, તો પાયેલો ફટાફટ હેડો.
અરે એકસો એસી રૂપિયા આપી જઈએ અને પેલા લાઈનમાં બેસી જાય તો લાઈનમાં તો બેહવું પડશે.
હા, હું આપું. ચો લાઈનમાં
આ લાઈનમાં છે લાઈન કેટલી જો ને બેહવું પડે તો દોરી પવાય, એટલે નહીં પવાય.
તે દોરી પાણ લાઈનમાં બેહવાનું બાબુ. આ નંબર ક્યાં આવશે?
તું બે હજાર મગજ મારી કરે લાઈનમાં બે હજાર પૈસા લાગતા દોરી.
હા, તો અહીં ફટાફટ પાયા જો, મોડું જ નહીં થાય ને.
હાર હાર બે જા. ના ના, આ દોરી બેઠા એટલે દસ પાંચ ચાલુ હારું હારું.
હા ભાઈ, હોદના મારે પતંગ ચડાવવાની હવે. આગો તાણા નહીં તો જેમ ખાધવાનો આવ્યો.
તને માર માર કરે ના તો આવ્યો તારનો ખવ ખવ કરી મેલ્યું.
દોરી હારી લીધી ને?
આ કોઈનું અડવા ના મેલો.
કેટલા લીધી? હા, એવું એમ?
સાઠ રૂપિયાની. હા, હું તો હરમ નવ વાગ્યાનો આવ્યો.
કેટલા આવ્યા હતા તમે? તે હજુ નંબર નહીં આવ્યો?
તા જો ને હજી એક બે ત્રણ છઠ્ઠો ચોથો નંબર જેવું અમારું.
એવું એમ?
તા ચોય ખાવા નવ વાગ્યાના ચોય ખાવા દો ખાવા દો તો નંબર જતો રે.
ખાઈને ખાધો ના આવ્યો? ખાઈ ના હોય તા આગો થાય ને. હે પણ માર ધક્કો ધક્કો માર તો મેર પડે એમ.
પેલે ધક્કો ના મારે પેલા
કશું બેઠે મેં બેહરે બેહરે મેલ ના પડે તારો.
ના પેલા ચેન્નાઈ રખવા થયા.
કોણ આપણી સાથે રખવાયા તા?
હા, આગળ વાળા
આપણે એની જોડે બોલે તો જ મેર આવશે, ને કશું મેર નહીં આવે.
જો ધક્કો વક્કો મારે તો આઈ પહોંચ્યું.
અરે હું કઈ જાય ને ભેટ લે.
હવે પાર મેલ તું.
અરે ઓય, તમે વડ્યા સીધા બેહો, હું બેઠી એટલે હું તમારી ઓનો નંબર આવે તારો ઓનો પૂરું થઈ જવાનું.
તારે થોડું તારી વેટના હેડ હવે કેમ હું બેસ ફટાફટ.
ભાઈ બેઠી લેવડાવું. આ હું કઈ જવાય. સારું
લોન ને હું બેઠો બેઠો થાકે, થોડી વાર ઉભો થયો રે. આ આ એટ મેલી હો મારી જગ્યા હો ને, જોજે આ હું આવું પાછો.
જો આઈને બેસે ને તો મારી જવાબદારી નહીં.
શું ના કોઈ ના આવો જોઈએ, હું આવું પાછો.
ના ભાઈ, બરોબર માર ભરોસે ના જતો,
અરે જગ્યા ના જવી જોઈએ.
માર ભરોસે ના જતો.
નાઈ જવું વધારે હવે ઉપર આગળ
નંબર તો વહેલો આવશે.
અરે હેલા તું લે જલ્દી બેઠી લે લે.
જય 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 ઊભું થવાનું થઈ જાય ફટાફટ.
હું કઈ જવાય પાંચ મિનિટ બેસ. લે હું કઈક નહીં ઉભી એમ તો જોતું લે શું ઊંધું ગાલી બે રહ્યો જોઈ લે દોરી.
આ હુકાઈ ગઈ દા ને.
કઈ ગયા
લે બેઠી લે તા.
ઓવે.
બેઠી લેતા.
હા તો વેટવાનું ચાલુ કરો હેડો.
કે નહીં બેઠી લે એમ તમે બોલતા નહીં તમ ના પાવ.
તો
પાછળ નીચે અમે બોલીએ, પાછળ નીચે આવે તો હું નીચે આવે.
પાછળ એમ શું પાછળ આવવાનું અત્યારે?
તા પૈસા બોલો તા જેમ મારા મગોરી ના આવે એમ.
ઓય, અરે મારી જગ્યા હતી અહીં.
એ તો કીધી જ ખરું.
તું જ આવી ગયો મારી જગ્યા, તું જ આવ્યો. કહ્યું નતું હું તને નતો.
મારી જગ્યા હતી તે લઈને જવા હોય ધમકાય.
તારે એટારો આવ્યો જો, આ એટારો આવ્યો અહીં મૂક્યો તો અહીં અહીં નાખી દીધો. જો અહીં હોય તો અહીં ના હોય.
ના કરે.
અરે વન પાછળ હતી મારી જગ્યા, તારા આગળ હતો હું.
એ એટારો તારો અહીં જગ્યા અહીં હતી.
એમ નથી, મારી જગ્યા અહીંયા જ હતી.
તો ભાઈ તાર વળવું હોય તો સાકો કઈ નાખાય.
ચાલો તો હોય.
ના ભાઈ,
નહીં, તું મારી જગ્યા હું ન્યા કરે.
ના.
અરે ન્યા કર તું મારી જગ્યા મી.
હા હે, હું નહીં બેઠો લ્યા.
બધો નહીં, તું જ બેઠો હું. ન્યા કર, તું જ બેઠો હું. ન્યા કર, ન્યા કર, ન્યા
હું તો કઈ લઈ લે લે હું તો કઈ દો દે બસ.
અરે અરે ભાઈ, તમે શું મગજ મારી કરાવો?
શું એટલે બસ નહીં
અરે તો પણ બેટી ને ઠેર લે
એ બેઠો હોય.
નો ભાઈ,
બે તો કોઈ દે આ બીજા કોઈ વળાવવાનું
મારી હોય.
એમ કે અત્યારે આયન તો કે બેટી લે.
મારી પડી.
તા પછી
હાલે મેં બે ચાલો જાઓ, હું આ બેઠી લો, પછી તમે ફોન ચાલુ કરો.
હું માર લાઈનમાં તો કહું, તાર આગળ તો એટલે બે ચાલે.
વળવું તો કઈ વળ્યા કરા ચાલ્યું
હો એમ
જો બેઠવાનું ચાલુ કરે.
તારાય
સાગર કોણ બેઠવાની?
બિલકુલ જો આવે
લે રે પિંકા બધા
બેઠા એટલે પાણારો મોદો હોય.
સાચી વાત. ખબર
સરખો ભરાઈ ગયો એ ખબર પડે તને?
આટલે એક જ ક્યાં
આ તમારે ત્રીસ ત્રીસ રૂપિયા ટેલર આમ
મારો નંબર આવી ગયો પેલો.
નાસ્તો રાખે ને
નાસ્તો બાસ્તો હે ને
તમારે ઘેર બનાવી નાખો.
મોડું થાય
અરે એક વાર તને ખબર નહીં પડતી? નેચે વેનો નેચે મોનતી નહીં. એ વીસ વાટા કહેવાનું અમને.
એટલે તો કાકો દોરી પાવા આવ્યા છું મને ગજા મને દોરી પાવા આવ્યા.
આવા આમ શું કરવા બેહી રહ્યા?
આ દાઢું કરવા બેઠે અહીં.
હું તો નહીં કરાતો, હું તો સેટ કરવામાં નહીં કરું.
અરે તમે શું મગજ બગાડો?
દોરી પાવું
ના રડો
આટલું બધું દોડું કેમ બોલો? મારે પાવાની દોરી
તમને નહીં ખબર પડતી, આ દોરી લઈને બેઠા, દોરી પા બેઠે છે એમ તો બધા.
તેમાં લાઈનમાં બેઠા હોય હજુ પવામન બવામન જોવા જતી લાઈન.
અરે આ પાવામાં ઢીલો પાવામાં શું જોવાનું?
એક પછી એક કલર બે
આ એક જ કલર, ગુલાબી કલર એટલો પૈ આપડી.
બીજો નહીં લાવ્યો તો પવનમાં શું શું નાખ્યું?
ના પવનમાં રહી જીરું, અદર અને તેલ અને વઘાર માર્યો, બે લેબુ નાખ્યો.
લે આબુ બીજું બધું નાખ્યું બરોબર નાખ્યું, પણ લે આબુ નતો નાખવાનો. મારે હે ને ત્યારે બે ઓપરેશન કરેલા, ખટા લેવાનું તો ડોક્ટરે ના કહ્યું હે.
અરે તમે શું મગજ બગાડવાના? તમે આ દોરી પાવામાં શું નાખવાનું? કલર એવું નાખવાનું હોય? આ એમાં લેબુ મેબુ થોડું નાખવાનું હોય?
હા રે હા મિલ ચાલ યાર, હું શું કહું, પેલી પતંગોનો સેટ આવે એવો સેટ હ
હા આ રહ્યો લો, આવો છે તમારે જોયો લો, આવી રહ્યો.
આવે.
હોવે
આ વાઘનો બાગ તો પીપુડા બીપુડા બરોબર
બધું આમાં તો પીપુડો આવે, દોરી આવે, વાઘ આવે, ચશ્મા આવે, પતંગો આવે, કશું હવે કશું લાવવાનું નહીં રે.
બધું આવે. એક વસ્તુ નહીં આમાં તે જોયું શું નહીં,
શું શું નહીં? તમે કોણ? મને તો ભાઈ આ બધું મને તો લાગે
એક બિયરનું ડબલું મેલ્યું હોત ને તો સારું હોત.
બિયાનું ડબલું મૂકવું હોય ને તમારે તો હજાર રૂપિયા થાય. તમે કહેતા તો બિયાનું ડબલું મૂકી આલું. બોલો
અરે એક બધું નહીં યાર, મને તું દોરી પાવાનું કઈ યાર.
તમે દોઢું બોલ બોલ કરો.
દોરી તાર મોટી નહીં હોય ને,
દોરી તો બધી માગમ બહુ હેવી હેવી છે. તમે કઈ પાઈ બોલો ને?
દસ હજાર વાર હ
દસ હજાર ને પાંચ હજાર વાળા યાર, દસ હજાર કોણ રાખે?
ના, મારે દસ હજાર વાર હ. મારા ભાઈબંધની દુકાને કહેલું હ, હું લેતા આવું દોરી એવી તું મને પયાર હો.
હા હા કશું વાંધો નહીં, પણ પોવામાં વધારે થશે. હા
પવામણ તો હાલ દે, એની શું ચિંતા હ.
હાર જાવ લઈ હાડો.
પણ આ હમણાં પેલો નંબર આવો તો મારો.
અલે લાઈનમાં
ના આવો પેલા
ના શું
બેહવું પડશે તમારે.
તો ના આવો, અમે શું કેમ ના ગમત છે ને.
કેમ ના આવે? અરે તમારે આ જેન જેની આ જેન જેની ચાકુ લે પાવાની, મારે દસ હજાર વાર પાવાનું છે.
હા તા જેન્સી જેન્સી પાવી તો હવારના બેઠે હો.
હવારના બેઠા શું કરો બે રહ્યા? તો ઘેર ઝાડા ના પૈલે પવામાં નો કોઈનો બારકામ લઈને ફર્યા હોય ના પૈલે દોરી લીધી હે.
દોરી અહીં લીધી તો અહીં પાવાની.
પતા ગયડા થયા તો ગજ જતો નહીં.
આ શું ત્યાં ચમ રાખવા જ પડે ને.
અત્યારે લગી શોખ રાખવામાં ઉતરાયણ રાખવા પડે હતા.
તા ઓવે આ હમણાં બટન પેલો નંબર મારો આવશે હો, હું દોરી
અત્યારે લગી ઉતરાયણ કરતા છે.
અરે હારું જાવ તમે કરીએ તો સેટિંગ,
લાવું. હા,
અડધી ઉંમર થઈ તો ખબર તો પડતી નહીં.
તમે લઈ આવજો દોરી આપણે.
આ જેન જેની ચાકુ લઈને પાવા આવી ગયા.
હારો દોરો છે એ લોકો નાખી દો.
ના વચ્ચે પાતો ને કન તારું આઈ બન્યું.
આ વચ્ચે મોટી સાકરો લઈને આવવાના છે
હા
હારો દોરો છે પેલો પ્રવાસી.
પા.
હા
નહીં નહીં, આગળ આવા જ નહીં દેવાનું
હારો છે તારે હેન જો
હા હા
હો કોઈ. ના, કોઈ આગળ નહીં.
કોઈ આગળ નહીં આ દેવાનું, કોઈ આગળ આવું ના જોઈએ.
કોઈ આગળ ને નહીં.
હા, આગળ આવો આવો પાયા હતા તો હણે જુટવાનો હો.
પેલી મારી દોરી પાવાસી, મારી દોરી પેલા પાવાસી.
તો હા આઈ બન્યું તારું આ તો. હા
કોઈ નંબર આવશે નહીં, અમારે પછી આવશે નંબર. હા
હા જો
એ નંબર તો તમારા ને હું પતંગ ચકાય ને તમારી પતંગ તો રહેવાની નહીં.
એટલે આ શું તમે
લે
અલે અત્યારે તમે દોધ ફરો અને કાલે હું પતંગ ચગાય તમે રડશો હોય.
અલે આ શું લઈને આયા તમે?
હા
દેવા.
અલે પણ આ દોરી ના પવાય.
પતંગ ચડાવવા લાયા, ગભો બધવા લાયા.
ભલે
સરખું બે
જો એક વાત કહું, આ દોરી પવાય ને પેલા પેલી વાત આ તમે લઈ જાઓ.
લે પૈ નાખો. હા, તારો પવન હાથે મતલબ તો દોરા હાથે મતલબ તારો હું જેવું કેવું એવું.
ના ના, અરે આ દોરી પણ આ આ દોરી પવા માટે આ ઉતરી આ પેલા મેં.
અલે ઓય મારું મારું બા પેલા તું જો આ કેટલી બધી
અરે તારું મારું પાયાનું
અલે તમે મૂકો, હું એમ કહું.
અલે પતી જશે પછી તો હું
અરે પેલા મારું પાલે,
શું પતી દેવાનું?
અલે આ દોરી મૂકો કહો.
મારું પાલે.
અરે પણ એવું નહીં, મારી વાત સાંભળો તમે.
અલે આ દોરી પાવામાં દસ કિલો પવામણ બનાવવું પડશે. દસ લીટર પવામણ તાર પર પવાય દે.
એ દસ લીટર દસ લીટર પવન થશે એ
જાણ પર પાછળ
અલે આ જગ્યા મારી જો છે
પ્રમાણે.
મને હે ને અલે આ દોરી ના પવાય, પણ આ ઉતરી હે જો, એ ખબર નહીં પડી તમને.
લાઈન થઈ હેડો.
ઓ ભાઈ,
અરે જે થાય
ના આ દોરી,
એ પાવાની મોડ થાય, ઘેર જવાનું અમાર.
અલે પણ આ દોરી પવાય? આ ના પવાય.
એ તમારે તો નોઈ જાવ.
લો ના લઈ જાઓ.
એ લાઈનમાં બેહાડો. એ પાવી હોય તો લાઈનમાં બેહાડો.
ના
લાઈનમાં ને હેર પાવાનું છે.
બરાબર. એ નોઈ છે એમ ના પાવાનું તારે
એટલે તારે પાંચ લીટર પાવ.
અલે આ લઈ જાઓ, જાઓ, એ દોરું લઈ જાઓ.
તાર શું
એ નહીં પવાય કાલ
અલ્યા પણ તારે પાંચ લીટર પાવામાં જાય દસ લીટર તારે પૈસા નહીં લેવાના તું પાયાના મફત પાવાનું.
નહીં. એ અરે એ પવાતી જ, પણ તમને ખબર નહીં પડતી.
લે લે, મારું પાઈ જાય.
આ બે
તો ભાઈ જાવ બેસવા પછી લાઈનમાં વાત કરે લાઈનમાં લાઈનમાં ખબર પડે નહીં ને.
લાઈનમાં બે તું લાઈન પેલો આની દોરી પહેલી પવાશે. એટલે આ દોરી પહેલી પવાય, પણ તું પહેલો બેઠો
હા હા
હા હાલે પછી મારી બરાબર.
તારી દોરી પહેલી પવાશે. હા લઈ.
આ પેલી પવાય લે. આ જે પેલી પા ચાર ઉતરવાની
ના, પેલા મારું પેલા
અલે હું હતો પેલા ઉભો રે ને હું હતો.
પેલા મારું પેલા.
એટલે મારી પૈલા તને ફાયદો થશે એમ કહું.
ઓ ભાઈ, લાઈનમાં બેસી દે, લાઈનમાં
ના ભાઈ
એટલે પણ કોઈ
બેસી દે.
અરે લાઈનમાં બેહાડ દેવાનો.
હું એમ કહું તમને.
ઓય ઓય.
અલ્યા પણ શું
ના ભાઈ
અરે પેલો પવામણ લઈ ગયો લે.
અલે યાર લે તું દોરું વેટ પેલો લે નાખે લે.
થોડી પાવી હતી રે, લે પૈલો લે.
અરે
અરે મારી દોરી વધારે પાવાની લાઈ લે.
મારી
તમે પવામાં લે, અરે પવામાં લાય.